એવું કહેવાય છે ને કે ઇતિહાસ ખાલી પથ્થરોમાં નથી હોતો, એ શાહીમાં પણ સચવાયેલો હોય છે. મોટા મોટા મહેલો અને મકબરા આપણને રાજાઓની તાકાત તો બતાવે છે, પણ એમના શબ્દો એ આપણને સીધા એમની દુનિયામાં લઈ જાય છે. તો ચાલો, આજે આપણે મુઘલ સામ્રાજ્યના આ જ સાહિત્યિક વારસાની અંદર ડોક્યું કરીએ.
પણ સવાલ એ છે કે આપણે 500 વર્ષ પહેલાંના સમ્રાટોનો અવાજ સાંભળીશું કેવી રીતે? તો જવાબ છુપાયેલો છે એમના જ લખેલા અથવા એમના માટે લખાયેલા ગ્રંથોમાં. અને આ લખાણો એ ખાલી તારીખિયા નથી, સમજો કે એ તો ભૂતકાળમાં જોવાની એક બારી જેવું છે, જે આપણને એ સમયના વિચારો, એમની જીત અને એમના જીવનની એકદમ નજીકથી ઝલક આપે છે.
તો ચાલો, આમાં થોડું ઊંડા ઉતરીએ. જરા વિચારો તો ખરા, એક રાજા જેની આખી દુનિયા તલવાર અને રાજનીતિની આસપાસ જ ફરતી હોય, એ શાંતિથી બેસીને પોતાની ડાયરી લખે. ઇતિહાસમાં આવું બહુ ઓછું જોવા મળે છે. પણ હા, મુગલોએ આ અનોખી પરંપરાની શરૂઆત કરી હતી.
અને આ બધાની શરૂઆત થાય છે મુગલ સામ્રાજ્યના સ્થાપક બાબરથી. એક યોદ્ધા, એક વિજેતા. પણ બાબરે એક એવો વારસો છોડ્યો જે એની તલવાર જેટલો જ કે કદાચ એનાથી પણ વધારે શક્તિશાળી હતો. એ વારસો એટલે એના પોતાના શબ્દો.
આ છે તુઝુક એ બાબરી. અને સમજી લો કે આ કોઈ દરબારીએ લખેલી વાહવાહી નથી, આ તો ખુદ સમ્રાટની પર્સનલ ડાયરી છે. આમાં બાબર પોતાની જીત વિશે તો લખે જ છે, પણ સાથે સાથે પોતાની હાર, પોતાની ભૂલો અને પોતાની અંગત લાગણીઓ પણ એકદમ નિખાલસતાથી વર્ણવે છે. એટલે આ ગ્રંથ આપણને શાસકની પાછળ છુપાયેલા એક માણસનો પરિચય કરાવે છે.
તો બાબરે તો પોતાની કહાની જાતે લખી, પણ એના પછી શું? એના દીકરા હુમાયુના જીવનની વાર્તા કોણે લખી હશે? અહીંયા કહાનીમાં એક રસપ્રદ વળાંક આવે છે. જવાબ ખૂબ જ અંગત છે.
એ લેખક હતા એમના જ પોતાના બહેન ગુલબદન બેગમ. એમણે લખ્યું હુમાયુનામા. આનાથી શું થયું ખબર છે? આપણને પહેલીવાર ઇતિહાસ કોઈ દરબારીની નજરથી નહીં, પણ એક પરિવારના સભ્યની આંખે જોવાનો મોકો મળ્યો. આ તો એક બહેને પોતાના ભાઈના સંઘર્ષની ગાથા લખી છે, જે ઇતિહાસને એકદમ માનવીય અને અંગત સ્પર્શ આપે છે. આવું બહુ ઓછું જોવા મળે. ઓકે, તો હવે આપણે એક એવા શાસકના યુગમાં જઈએ છીએ જેણે પોતે કદાચ કલમ નહોતી ચલાવી, પણ જેના રાજમાં સાહિત્ય અને જ્ઞાનનો એવો વિકાસ થયો જે પહેલાં ક્યારે નહોતો થયો. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ અકબરના સુવર્ણયુગની.
જુઓ, અકબરના દરબારમાં મુખ્ય ભાષા તો ફારસી હતી, એમાં કોઈ શક નથી, પણ એની દ્રષ્ટિ એનાથી ઘણી વિશાળ હતી. એના જ સમયમાં તુલસીદાસ, સૂરદાસ, કેશવદાસ અને રહીમ જેવા હિન્દી ભાષાના દિગ્ગજ કવિઓએ પોતાની શ્રેષ્ઠ રચનાઓ કરી. આ શું બતાવે છે? એ જ કે અકબરનું શાસન ખાલી એક સામ્રાજ્ય નહોતું, એ તો એક જાતનું કલ્ચરલ મેલ્ટિંગ પોટ, એટલે કે એક સાંસ્કૃતિક સંગમ સ્થાન બની ગયું હતું.
દરેક મોટા રાજાની કહાની લખવા માટે કોઈક તો જોઈએ ને? અકબર માટે એ વ્યક્તિ હતો અબુલ ફઝલ.
એ ખાલી એક ઇતિહાસકાર નહોતો, એ તો અકબરના શાસનનો મુખ્ય રેકોર્ડ કીપર અને કહી શકાય કે એક બૌદ્ધિક આધારસ્તંભ હતો.
અબુલ ફઝલે મુખ્યત્વે બે જ જબરદસ્ત ગ્રંથો લખ્યા. એક હતું અકબરનામા, જે રાજાની વાર્તા હતી, એટલે કે અકબરના જીવન અને એની જીતની કહાની. અને બીજું હતું આઈને અકબરી, જે રાજ્યની વાર્તા હતી, મતલબ કે આટલું મોટું સામ્રાજ્ય ચાલે છે કેવી રીતે, એની આખી ગાઈડબુક એમ કહી શકીએ કે એક હતું દિલ તો બીજું હતું દિમાગ.
આ જે આઈને અકબરી છે ને, એને તમે મુઘલ સામ્રાજ્યનું ગૂગલ મેપ્સ અને વિકિપીડિયાનું કોમ્બિનેશન સમજી શકો છો. ક્યાં કેટલી જમીન છે, સેના કેટલી મોટી છે, લોકો શું પાક ઉગાડે છે અને સરકારી તિજોરીમાં આવક ક્યાંથી થાય છે, બધી જ માહિતી આની અંદર હતી. સાચું કહું ને તો એ સમય માટે આ એક ડેટા રેવોલ્યુશનથી ઓછું નહોતું.
તો આના પરથી એક વાત સાફ થાય હે, નોલેજ is power. જ્ઞાન જ શક્તિ છે. અકબર એ વાત બરાબર સમજી ગયો હતો કે સામ્રાજ્ય ખાલી તલવારના જોરે નહીં, પણ ચોક્કસ માહિતી અને એકદમ પાક્કી વ્યવસ્થાથી ચાલે છે. અને આઈન એ અકબરી આ જ વાતનો સૌથી મોટો પુરાવો છે. પણ અકબરના યુગની વાત અહીં પૂરી નથી થતી. એની એક બીજી બહુ મોટી સિદ્ધિ હતી અને એ હતી જ્ઞાનના પુલ બાંધવાની. એણે શું કર્યું? ભારતના જે પ્રાચીન ગ્રંથો હતા એને ફારસી ભાષામાં ટ્રાન્સલેટ કરાવવાનો એક મોટો પ્રોજેક્ટ હાથ ધર્યો.
અને આ કંઈ ખાલી શોખ માટે નહોતું. અકબરે આ કામ માટે બકાયદા એક આખો સરકારી ડિપાર્ટમેન્ટ, એક વિભાગ બનાવ્યો હતો. આના પરથી જ ખબર પડે છે કે એના માટે અલગ અલગ સંસ્કૃતિઓને જોડવી એ શાસનનો કેટલો મહત્વનો હિસ્સો હતો.
અને કયા ગ્રંથોનો અનુવાદ થયો એ લિસ્ટ જુઓ જરા. મહાભારત, રામાયણ, અથર્વવેદ, ભગવદ્ ગીતા, પંચતંત્ર. આ ખાલી પુસ્તકો નથી, આ તો ભારતની સંસ્કૃતિનો જીવ છે, એનો આત્મા છે. પહેલીવાર આ મહાન વાર્તાઓ અને જ્ઞાન ફારસી બોલતી આખી દુનિયા માટે ખુલ્લા મુકાયા. આ ખરેખર એક ઐતિહાસિક ક્ષણ હતી.
અને હા, આ મહાન કામમાં પણ અબુલ ફઝલ જેવા વિદ્વાનો સૌથી આગળ હતા. આ ટ્રાન્સલેશને ખાલી બે ભાષાઓને જ નહીં નહોતી જોડી, પણ એણે બે મહાન સંસ્કૃતિઓ વચ્ચે એક પુલ બનાવ્યો, જેનાથી એકબીજા માટેની સમજણ ઘણી ઊંડી બની.
ચાલો હવે વાર્તામાં આગળ વધીએ, રાજવંશના છેલ્લા સમય તરફ, અને જોઈએ કે જ્યારે સામ્રાજ્યની તાકાત ઓછી થઈ રહી હતી ત્યારે પણ સાહિત્યની આ પરંપરા કેવી રીતે ચાલુ રહી.
આ આખી સફર બહુ રસપ્રદ છે. શરૂઆત થઈ એક શાસક લેખકથી, એટલે કે બાબરથી. પછી સુવર્ણ યુગ આવ્યો અકબરનો, જે સાહિત્યના સૌથી મોટા સંરક્ષક બન્યા. આગળ જતા ઔરંગઝેબ પણ એક સારો લેખક ગણાતો હતો. અને અંતે જ્યારે બધું ખતમ થઈ રહ્યું હતું ત્યારે છેલ્લા સમ્રાટ બહાદુર શાહ ઝફર આવ્યા. એમની પાસે રાજ કરવા માટે સલ્તનત તો નહોતી બચી, પણ એમની પાસે શબ્દોની એક એવી સલ્તનત હતી જેણે એમને એક મહાન શાયર તરીકે ઇતિહાસમાં અમર કરી દીધા.
તો આ બધા પરથી શું સમજાય છે? એ જ કે મુઘલોનો વારસો ખાલી તાજમહેલ કે લાલ કિલ્લા જેવી ઇમારતોમાં નથી. એ વારસો એમના શબ્દોમાં, એમની લખેલી વાર્તાઓમાં અને એમના સાચવેલા જ્ઞાનમાં પણ જીવંત છે. શાસન તો જતું રહ્યું, પણ શબ્દો આજે પણ આપણી સાથે છે. અને આ એક વિચારવા જેવી વાત છે, નહીં? જેમ આજે આપણે 500 વર્ષ જૂના લખાણો વાંચીને એમના સમયને સમજી રહ્યા છીએ, તો વિચારો કે ભવિષ્યમાં આવનારી પેઢીઓ આપણા આજના સમયને સમજવા માટે કઈ વાર્તાઓ વાંચશે, કયા દસ્તાવેજો જોશે, આપણા સમયનું શું ટકી રહેશે? આ સવાલ સાથે જ આપણે આજે અહીં અટકીએ છીએ.